જવાનીમાં અનોખા ઉજવી હંગામ જીવ્યો છું, જવાનીમાં અનોખા ઉજવી હંગામ જીવ્યો છું, કે હું સુંદર GAZAL જેવું જીવન ગુલફામ જીવ્યો છું, કે હું સુંદર GAZAL જેવું જીવન ગુલફામ જીવ્યો છું. જમાવી રંગ જીવ્યો છું, ઉછાળી જામ જીવ્યો છું, જમાવી રંગ જીવ્યો છું, ઉછાળી જામ જીવ્યો છું, કે આમ જ હું જીવવાનો, હું હંમેશા આમ જ જીવ્યો છું, કે આમ જ હું જીવવાનો, હું હંમેશા આમ જીવ્યો છું. જીવન પંથે હંમેશા કામયાબી તો મળે ક્યાંથી? જીવન પંથે હંમેશા કામયાબી તો મળે ક્યાંથી? ખુદાનો પાડ તોય ના કદી નાકામ જીવ્યો છું, ખુદાનો પાડ તોય ના કદી નાકામ જીવ્યો છું. અવિરત બેવફાઈ એમની અકળાવતી રહી છે, અવિરત બેવફાઈ એમની અકળાવતી રહી છે, પરંતુ બેવફા દિલનો બની આરામ જીવ્યો છું, પરંતુ બેવફા દિલનો બની આરામ જીવ્યો છું. નથી રાખ્યો તમાશો બેખુદીમાં એ પણ બાકી, નથી રાખ્યો તમાશો બેખુદીમાં એ પણ બાકી, ભરી બજારે ઇજ્જતનું કરી લીલામ જીવ્યો છું, ભરી બજારે ઇજ્જતનું કરી લીલામ જીવ્યો છું. ઘણી વેળા વિના કારણ જીવન કોલાહલો વચ્ચે, ઘણી વેળા વિના કારણ જીવન કોલાહલો વચ્ચે, ગયા છે હોઠ સિવાય અને સુમસામ જીવ્યો છું, ગયા છે હોઠ સિવાય અને સુમસામ જીવ્યો છું. હજી એ નામ છે મારું ઘણાની જીભ પર ઘાયલ, હજી એ નામ છે મારું ઘણાની જીભ પર ઘાયલ, અને જો આમ જુઓ તો બની બદનામ જીવ્યો છું, અને જો આમ જુઓ તો બની બદનામ જીવ્યો છું. જવાનીમાં અનોખા ઉજવી હંગામ જીવ્યો છું, કે હું સુંદર GAZAL જેવું જીવન ગુલફામ જીવ્યો છું.